પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા BLO નિમણૂક બાબતે ચૂંટણી અધિકારી અને પલસાણા મામલતદારને આવેદનપત્ર અપાયું. આવેદનપત્રમાં જણાવ્યું કે ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારીના તારીખ નવ છ બે હજાર પચીસના પત્રના આધારે રાજ્યભરમાં પ્રાથમિક શિક્ષકોને બીએલઓની તરીકે નિમણૂક હુકમ થયા છે. આ હુકમમાં ખાસ કરીને સૂચના નંબર એક જેમ એકના આધારે મોટી સંખ્યામાં પ્રાથમિક શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. અગાઉ પ્રાથમિક શિક્ષકોને તેમની શાળાના સ્થળે ફરજ સોંપવામાં આવતી હતી, જ્યાં તેઓ શાળાના સમય સવારે સાડા દસથી સાંજે પાંચ પહેલાં, પછી અથવા રિસેસ દરમિયાન આ કામગીરી કરતા હતા. જોકે હવે શિક્ષકોને તેમના રહેઠાણના સ્થળે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. મોટાભાગના શિક્ષકો અપડાઉન કરતા હોવાથી તેઓ સાંજે મોડે ઘરે પહોંચે છે અને સવારે વહેલા નીકળે છે, જેના કારણે કામગીરી યોગ્ય રીતે ન્યાય આપવો તેમના માટે મુશ્કેલ બની રહ્યો છે. ખાસ કરીને શિક્ષિકા બહેનો માટે આ ફરજ નિભાવવી વધુ કઠિન છે. આથી પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘે માંગણી કરી છે કે માત્ર સૂચના નંબર એક જેમ એકને ધ્યાનમાં લેવાને બદલે સૂચના નંબર એક જેમ બે અને એક જેમ ત્રણ મુજબ અન્ય કેડરના કર્મચારીઓને BLO તરીકે નિમણૂક આપવામાં આવે. આ ઉપરાંત વર્ષોથી બીએલઓની ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકો, કેન્દ્ર શિક્ષકો તથા મુખ્ય શિક્ષકોને ફરજમાંથી મુક્ત કરી અન્ય કેડરના કર્મચારીઓને નિમણૂક આપવા ત્વરિત પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે.
નામ સર?
હા. નમસ્કાર, મારું નામ આશીષભાઈ પટેલ. હું પલસાણા તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ અ, અ, બોલું છું અને આજે આજરોજ અમે મામલતદાર કચેરી ખાતે BLO સંદર્ભે આવેદનપત્ર આપવા આવ્યા છે. અ, ઘણા શિક્ષકોના વન પોઈન્ટ વન હેઠળ, નિયમ હેઠળ જે બીએલઓનો પુનઃ ઓર્ડર થયો છે, જેમાં શિક્ષકો અગાઉ પણ કામ કરી જ છે, સાતથી આઠ વર્ષ કામ કર્યું હોય તેવા કેન્ડિડેટ પણ ફરી બીએલઓમાં નિમણૂક થયા છે. તો આ બાબતે અમારો સખત વિરોધ છે અને આવનારા સમયમાં અમારી માંગ જો અ, સ્વીકારવામાં ના આવે તો હજુ પણ અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ.
હાલ ક્યાં ક્યાં આવેદન હાલ આપ્યું?
એટલે હાલ ક્યાંથી આવે?
ક્યાં ક્યાં આપ્યું? આપણે આવેદન છે?
હમ હમ એટલે હા, આ આવેદન પત્ર આપવાનું.
તાલુકા, જિલ્લા કક્ષાએ, કલેક્ટર. તાલુકા કક્ષાએ, મામલતદાર કક્ષાએ.
હા, હાલ અમે તાલુકા કક્ષાએ મામલતદાર કચેરી અને પ્રાંત અધિકારી સાહેબને આવેદન પત્ર આપવા જઈ રહ્યા છીએ.